બતાવી દઈએ. બાકી ભાઈ આપણે અત્યારે દવાખાનામાં જ છે. જો મિત્રો,
હા, જોયો તો વિડીયો તમારો મેં.
તો તમે ક્યાં ઇન્ડિયા આવો?
ઠીક જોતા હતા, જોતા જોતા વિડીયો ઉતારી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈનો હર હર મહાદેવ. મિત્રો, અત્યારે સવાર થઈ ગયું ને અત્યારે આપણે વહેલી યાત્રા ચાલુ કરી દઈએ. જો કેટલી ભાઈ ઠંડી હશે, મોઢામાંથી ધવારા નીકળે છે. જો ચાલો ભાઈ, ને એક કે અહીંથી જો આમાં છે ને સામાન હવે નહીં નાખે, અહીંથી ફાટી ગયું છે, અહીંથી પણ ફાટી ગયું છે. બાકી ચાલો આને પેક કરીએ, આપણી યાત્રા ચાલુ કરી દઈએ. આપણે પાણીની બોટલ અહીંયા છે, પાણીની બોટલ ભરવી પડશે. સામે પાણી આવતું હશે. બાકી ચાલો ચાર્જિંગ લઈ લઈએ. કેટલા થયું હશે? સિત્તેર ટકા જ થઈ છે, હાલશે. આવી ગયા મંદિર હતું, એના નાઇટ રોકાણ હતા ને ભાઈ. સુરજ દાદા શું હોય તો જોરદાર દેખાય છે ને ઠંડી પણ લાગે છે. ચાલો હાઈવે ઉપર ચાલીએ આપણે ને ઝાકર થોડોક ઓછો ઓછો છે. ચાલો આગળ ભાઈ નાસ્તો કરવો પડશે. નાસ્તો એટલે છે ને ભાઈ ચા લઈ લઈશું, બાકી નાસ્તામાં તો આપણું એટલું બધી પડ્યું છે ને ભાઈ કે મને વજન બહુ લાગે છે. જેમ બને એમ આપણે પૂરું કરવાનું છે. મહાદેવ મહાદેવ, કેમ છો?
મહાદેવ મહાદેવ.
મજામાં ને?
બસ મજામાં.
બાકી બોલો બાકી.
હા, તો બસ તમને જોયા એટલે અહીંયા ઉભા રહ્યા અમે.
હા
તમારા વિડીયો બહુ જોયા છીએ એટલે.
હા, બાકી ભાઈ શ્વાસ લઈએ ને તોય નાકોડામાંથી ધવાડા નીકળે છે હવાના પોરમાં. આજે ઠંડી વધારે છે ને, આજે ઠંડી બહુ વધારે છે. બાકી ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ.
આપણે બેનો પડાવો સ્ટેટસ મેળવો બાજુનો.
આગળ જતા હતા ભાઈઓ મળે છે. કેમ છો? મજામાં?
મજામાં ભાઈ.
તમારે એક લેંગ્વેજમાં કંઈક બોલો, તમારી લેંગ્વેજમાં, બનાસકાંઠાની લેંગ્વેજમાં.
કેવું લાગ્યું તમારા બનાસકાંઠામાં?
જોરદાર મસ્ત લાગ્યું.
નાખે તો વિડીયો. ન્યા ને નહીં કરતો, અમુક વાર આવે મારે એટલે.
હા હોય શું રાજ મજીદ આ ચાલી આવી હશે,
હે,
અમુક વાર આવે મારે.
આ રીલ આવી હશે.
હા, જોયો તો વિડીયો તમારો મેં.
તો તમે ક્યાં ઇન્ડિયા આવો?
હું ઉના સોમનાથ.
સોમનાથ. કેટલા દિવસની નીકળે?
અત્યારે મારે બે મહિના થઈ ગયા.
કોઈ ખાવું હે?
હું નહીં નહીં કઈ વસ્તુ. હાલો મહાદેવ મહાદેવ મહાદેવ.
હા, મહાદેવ મહાદેવ.
હાલો
બાકી ફોટો જોવાનો.
ફોટો પાડો, ફોટો તમારો.
બરાબર, ફોટો પાડો.
ફોટો પાડવાનો બાકી. ચાલો ભાઈ ફોટો પાડી લઈએ. સામે ચા નું દેખાડે છે તો ચા પી લઈએ.
ચાય છે? ચાય ચાય.
आपका वीडियो तो बहुत देखा है.
મહાદેવ મહાદેવ, કેમ છો? મજા?
કેમ છો બધા?
હા, હાલો ભાઈ ચા. ને ભાઈ આપણા વીડિયો પણ જોઈશે. ચાલો ભાઈ, પેલા બેગ મૂકી દઈએ. અત્યારે આપણી ચાય આવી ગઈ છે અને બટર આવી ગઈ છે. ભાઈ છે મહાદેવ મહાદેવ. તમારું નામ?
દિલીપસિંહ.
દિલીપસિંહ છે. તો ચાલો ભાઈ આપણે નાસ્તો કરી લઈએ સવારના પૂરમાં. અહીંયા અહીંથી બંધ. રેડી રેડી ઓકે. હવે અહીંથી બાંધીને અહીંથી એટલે નીચે વાયર છે ને, વાયર લેતા હો. તો ભાઈ અહીંથી છે ને બે ગીઝા છે ને, આ ધજાને લીધે છે ને ખાલી બે ગીઝા આ ફાટી ગયા છે, એટલે અહીંથી અહીં બાંધી દઈએ ને એટલે વાંધો ન આવે. બાર વાગી ગયા છે તો ભૂખ તો નથી લાગી, તો જમશું તો નહીં, બાકી થોડોક આરામ કરી લઈએ. સામે બસ સ્ટેશન જેવું લાગ્યું છે. આ કયું ગામ છે ભાઈ?
જેકલા.
શેકલા છે ને?
હા.
કે આ ભાઈઓ છે, તમારું નામ શું છે
મારું નામ કિશનભાઈ, નાનું નામ પરેશભાઈ.
ભાઈ? આમાં છે ને ભાઈ, આ જો આ ધૂળ છે, આમ કરીએ ને ધૂળ ઉડે છે. ને જો કદાચ ને પાસેથી ટ્રક ફેરતો તો હાલત હાવ ખરાબ થઈ ગયો. તો ચાલો ભાઈ બસ સ્ટેશન છે તો ના આરામ કરીએ ને પછી આપણી પાછી યાત્રા ચાલુ કરી દઈએ. હવે અહીંયા આરામ કરી લઈએ થોડો. પોપડી સમોસા ને ભાઈ, પોપડી સમોસા. તો ચાલો ભાઈ શાખે પોપડી સમોસા કેવા બનાવે છે ભાઈ. કે ચાલો ભાઈ, ને આપણે બેગ સામે મેં દીધો છે. ચાલો ભાઈ, ભાઈ લવની મજા આવશે, મજા આવશે. તો ચાલો ભાઈ બનાવો. તો અત્યારે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. તો અત્યારે આપણે હતા શિલો સિલોડ, અત્યારે આપણે હતા શીખલા શીખલા હતા. હવે આપણે પહોંચવાનું છે અહીંથી ભીલડ, ભીલડી પહોંચવાનું છે. ભીલડી ગામ છે એક. તો અહીંથી કેટલા કિલોમીટર થાય? અઢાર કિલોમીટર થાય. જોઈએ રાતે પહોંચી જશું. ને અત્યારે તો આપણે બાઇક ચાલીએ છીએ, થોડુંક ખેંચ્યું, કેમ કે ચાલી પચાસ કિલોમીટર તો કાપવું પડશે. એમ કે હવે ઘરની પણ યાદ આવવા માંડી છે. આજે કમસે કમ પંચાવન દિવસ થવા માંડ્યા છે એની કારણે. તો બદામ શેક દેખાણું છે, તો ચાલો આપણે બદામ શેક પી લઈએ. ભાઈ ફાલુદા છે? ફાલુદા શું છે? બદામ શેક જ છે, ફાલુદા નથી? તો લગાવી દો એક બદામ શેક. તો ચાલો ભાઈ ફાલુદા નથી, બદામ શેક પી.
બદામ શેક આવી ગઈ છે, તો ચલો ભાઈ પી લઈએ. ચાય આવી ગઈ છે ને બિસ્કુટ જવાના પડ્યા છે, તો ચાલો ભાઈ બિસ્કુટ ખાઈ લઈએ અને ચલો નાસ્તો કરી લઈએ. સવારે સાંજ થઈ ગઈ છે. અત્યારે કેટલા વાગી ગયા છે? અત્યારે ભાઈ ચાર વાગી ગયા છે. જો ચાર વાગવામાં જ છે, ખાલી બે મિનિટની વાર છે. તો ચાલો ભાઈ ચા પી લઈએ. ચા પીવા ભાઈ ચા પીવરાવે છે, કેમ કે પાછળ તમે જોયું હોય એ કેટલી વાર ચા પીધી છે, તો પણ ભાઈ લોટાઈને ચા પીવરાવે છે ને ભાઈ ભાઈએ નાસ્તો પણ લઈ લીધો છે. તો જઈ નાસ્તો કરીએ. ભાઈ તમારું નામ શું છે?
સંજયભાઈ
સંજયભાઈ છે. તો ચાલો,
ઠાકોર છો, એના ભીલડી વિસ્તારના જ છીએ, બરાબર.
હા હા, કાંઈ કહેવા માંગશો તો કહી દો.
એક સારો સંદેશ લઈને નીકળ્યા છે ભાઈ, અને એક ગુજરાતી તરીકે ગૌરવની વાત છે કે આટલો આટલા કિલોમીટર ચાલતા ચાલવું બહુ અઘરી વસ્તુ છે. કેટલી પરેશાની, રહેવાની, જમવાની, દરેક પરિસ્થિતિ સામે લડી અને તમે જે અલગ અલગ મંદિરોના જે દર્શન કરો છો, બહુ અમારા માટે ગૌરવશાળી વાત છે, બરાબર છે. તો હું જ્યાં તમને રસ્તામાં જે લોકો મળે એ તમને ખૂબ સપોર્ટ કરે અને તમને રહેવા જમવાની સુવિધા પૂરી પાડે અને કોઈ વધારે પડતા તમને કોઈ હેરાન ના કરે, એવો એક સારો સંદેશ હોય.
ને ભાઈ તમને તો ખબર હશે કે આપણે ગુજરાતમાં કોઈ હેરાન કરવા વાળું કોઈ નથી ને, ગમે યાત્રી હોય ને ગુજરાતમાં આવે ને એટલે એને એમ જ લાગે કે ઓહો કઈ ચાલે લે ચાલશે. તો ચાલો ભાઈ પેલા તો વધારે વાત નહીં કરશું, આપણે પેલા ચા પી લઈએ ભાઈ. હારે હારે બાકી આ ભાઈ છે મહાદેવ મહાદેવ.
મળે.
તો ચાલો ભાઈ ચા પી લઈએ. આપણે ચાલીએ છે ને સવારના મેં પાંચ જણાને કોલ કર્યા છે. પાંચે પાંચ એક એમ ન કીધું કે આ ભાઈ મારું ના કોન્ટેક્ટ નથી તે તમે બીજાને કહી શકો છો એમ. એ કીધું હા ભાઈ વાંધો નહીં થઈ જશે, હું તમને આઈડી કોલ કરું. પાંચ જણા હવે એમ કીધું છે. સવાર દિને અત્યારે પાંચ વાગી ગયા છે. અત્યારે મેં છઠ્ઠા ભાઈને કોલ કર્યો છે, તો એ ભાઈએ શું કીધું, વાંધો નહીં આઈડી તમને દસ મિનિટમાં કોલ કરું છું. હવે વીસ મિનિટ થઈ ગઈ છે, હવે જોઈએ અડધી કલાક વેટ કરશું. અહીંથી ત્રણ કિલોમીટર રહ્યું છે, તો જો એ ભાઈ કોલ ન ઉઠાવે તો આપણે પાછા બીજાને કોલ કરશું. પણ મારું એ કહેવું છે કે ભાઈ થતું ન હોય તો પછી ના પાડી દેતા હોય કે ભાઈ ના મારો કોન્ટેક્ટ નથી, વાંધો નહીં તમે બીજાને કોલ કરી શકો એમ. એટલે આપણે વેટમાં તો ન રહીએ, કોઈની વાત તો ન જોઈએ. મારું એ કહેવાનું છે, ખોટે હા પાડે ને પછી ફોન ન કરો તો પછી રામ રામ ભાઈ. તો વેટ રાખીને પછી કોલ ન કરો તો ખોટું વાટે રહેવું ને એમ.
તો પહેલા જ ના પાડતા હોય કે ભાઈ મારી ના કોઈ ઓળખાણમાં નથી, તો આપણે બીજાને કોલ કરી શકીએ એમ. પછી કોલ જ ન કરે તો તો એક ભાઈને કોલ કર્યો છે, જો રહેવાની સુવિધા થઈ જાય તો સારું છે, બાકી બીજાને કરશું, આપણી પાસે એમ છે. તો જોઈએ હવે વેટ કર્યું, નાઈથી ત્રણ કિલોમીટર રહ્યું છે. તો અત્યારે આપણું ભાઈ મરસુયમ આવી ગયું છે ને ભાઈ ભીલડીમાં પહોંચી ગયા છે. ભાઈ ક્યારના પહોંચી ગયા છે? તો આપણે બે ત્રણ ભાઈને કોલ કર્યા તો તમને કીધું હતું, બીજા ભાઈને કર્યો છે, એ ભાઈનો હસતા કોલ નથી આવ્યો. એ ભાઈ કહે કે મેં બીજા ભાઈને કોલ કર્યો છે, એ ભાઈ સ્વિચ ઓફ બતાવે છે. તો પાછું મેં બીજા ભાઈને કર્યો છે, એ ભાઈ બે કલાક થઈ ગયા હસતા ફોન નથી આવ્યો. હવે ત્રીજા ભાઈને ફોન કર્યો છે, હવે શું થાય નહીં ખબર નહીં. હું કહે કે જવાબ થોડોક લેટ આપે છે. ચાલો પહેલાં તો હું મરચું એમ ખાઈ લઉં, પછી તમને જવાબ આપું. જો નામ લીધું ફોન આવ્યો છે, તો ચાલો ભાઈ ફોનમાં વાત કરી લઉં. વેટ કરી લીધો છે, અત્યાર સુધી ભાઈ નથી આવ્યા. બાકી આ દુકાનવાળા ભાઈએ કીધું છે ઉપર સુવાનું કીધું છે. બાકી ચાલો હવે આપણે બેગ લઈ ને ઉપર જઈએ ને આપણો બેગ મેકીને પાછા નીચે આવીએ. ચાલો ચાલો ભાઈ, કઈ બાજુથી જવાનું છે? હાલો હાલો, એક ભાઈ બતાવવા માટે આવે છે. ચાલો પહોંચી ગયા છે. બધીમાં જો દવાખાનાનું જ છે. અહીંયા આપણે સુવાનું ભાઈ ગોઠવી દીધું. તમારું નામ શું છે? પ્રદીપભાઈ છે. તો આપણે નાવા માટેનું કઈ બાજુ છે? તો ચાલો ભાઈ, ભાઈ બતાવી દે. બાકી ભાઈ આપણે અત્યારે દવાખાનામાં જ છે. જો મિત્રો અહીંયા રહેવાની સુવિધા થઈ છે. ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ ધકતું પાણી હતું, નાઈ નાખે છે. બાકી નીચે જાય ભાઈ છે. મહાદેવ મહાદેવ, કેમ છો? મજામાં ને? તો ચાલો ભાઈ હવે નીચે જઈએ થોડોક હું છે ચા પીવા માટે. તો ચાલો ભાઈ ચા પીવા માટે જઈએ. પાવર બેંક અહીં રાખવાનું છે, પાવર બેંક ચાર્જિંગ થાય છે. તો ચાલો ભાઈ નીચે જઈએ. મહાદેવ મહાદેવ, મજામાં ને? તો આપણે ભાઈ નાઇટ રોકાણા છે, દવાખાનામાં રોકાણા છે, સાહેબનું જ છે. કંઈક કહેવા માંગશો આપણે? હા હા, તો ચાલો આપણે આ ભાઈ છે, કંઈક કહેવા માંગશે? હવે વાંધો નહીં, ચાલો પાછા મળશું આપણે. તો આપણે ભાઈ અત્યારે ભાઈ દવાખાનામાં નાઇટ રોકાણા છે. તો આજે આપણે પહેલી વાર દવાખાનામાં રોકાણા છે. અત્યારે ભાઈ અડધી જ ચા પીવાઈ ગઈ, પછી આપણે બ્લોગ ચાલુ કરે છે. બાકી ભાઈઓ હારે આપણે બેઠા છે, ભાઈ પણ આવી ગયા છે. તો ભાઈ આગળનું વ્યવસ્થા ભાઈ કરી દે છે. તો ભાઈ હારે વાત થઈ ગઈ છે. તો ચાલો પહેલા તો હવે આપણે ચા પી લઈએ. હા, તો અહીંથી ઓનલાઈન હશે ને? હા, તો અત્યારે મિત્રો આપણે સ્ટીકથી વિડીયો ઉતારીએ છીએ. જો મિત્રો તમે અત્યારે ભાઈની દુકાને છે, બેઠા છે, વિડીયો એડિટ કરતા હતા. તો સ્ટીક ભાઈઓ દેખાડી છે, તો સ્ટીક જોતા હતા, જોતા જોતા વિડીયો ઉતારે. હાચી લો.
ભાઈ ઘરાક ના લે, આ મોબાઈલ આમ વયો ગયો. ચાલો ભાઈ, તાલગન આપણે ભાઈ અહીંયા ભાઈની દુકાને છે ને ભાઈ બેઠા છે આપણે, તો તાલગન આપણે વિડીયો એડિટ કરીએ છીએ. નાથી દુકાનેથી બેસીને ઉપર આવી ગયા છે. તો ચાલો ભાઈ, આપણી રહેવાની આ રીતની સુવિધા છે, દવાખાનામાં છે અત્યારે, તો આપણા માટે રહેવાની સુવિધા થઈ ગઈ છે. બેડ છે, અહીંયા સુઈ જવાનું છે. એ ચાલો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. ને તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી તો ભાઈ આજે તો વાત પૂછો બહુ મોટું ઓલું થઈ ગયું. બાકી ચાલો બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.